હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું બટેકાની સૂકી ભાજી. એકદમ ફટાફટ 5 મિનિટમાં રેડી થઈ જશે અને ઉપવાસમાં પણ ખાઈ શકાય એવી એકદમ ચટાકેદાર અને ટેસ્ટી વાનગી બનાવીશું. તો ચાલો, સૂકી ભાજી બનાવવા માટે એક કઢાઈમાં આપણે 1થી 2 ચમચી જેટલું ઘી લઈશું. જો તમે તેલ ખાતા હોય ઉપવાસમાં તો તેલ લઈ શકો છો. હું તો ઉપવાસમાં ઘી ખાઉં છું, એટલે મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી લઈશ. ઘી આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. હવે ઘી થોડું ગરમ થાય પછી આપણે એમાં જીરું એડ કરીશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, એટલે અહીંયા મેં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશ. અહીં મેં 2 લીલા મરચાં ઝીણા સમારી રાખ્યા છે, એ અંદર એડ કરીશ. 3થી 4 મીઠા લીમડાના પાન અને 1 ચમચી જેટલા સિંગદાણા છે એ એડ કરીશ અને અડધી ચમચી જેટલી હળદર. હળદર આવું ઘીમાં આપણે એડ કરી દઈશું એટલે એનો કલર સરસ આવશે. એટલે અને આને બધા આપણે થોડું શેકી લઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલા તલ સફેદ છે એ હું એડ કરીશ. હવે અહીં મેં 4 જેવા નાની સાઇઝના બટેકા બાફીને લીધા છે, એ એડ કરશું. આ એકદમ ફટાફટ બની જાય અને ઉપવાસમાં પણ ખવાય એવી સૂકી ભાજી છે. તમે અચૂકથી બનાવજો, એકદમ ટેસ્ટી અને ફટાફટ કોઈ પણ બનાવી શકે, નાના છોકરા કે કોઈ પણ બનાવી શકે. એકદમ સહેલી જ રીત છે. ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. 2થી 5 મિનિટ જ સાતળવાનું છે અને આપણી આ સૂકી ભાજી તૈયાર થઈ જશે. છેલ્લે અહીં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે હું એડ કરીશ. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને બધું મિક્સ કરી દઈશું. જો તમે ગળ્યું ખાતા હોય તો ખાંડ પણ 1 ચમચી જેટલી અને અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. પણ મને તો ગળ્યું ઓછું ભાવે છે એટલે મેં આવી રીતના તૈયાર કરીશ. તો તૈયાર છે આપણી સૂકી ભાજી. હવે એને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી સૂકી ભાજી. એકદમ સહેલી રીત છે, તમે જરૂરથી બનાવજો. અને તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.